નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ હવામાન વિભાગની નવી આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં આગામી 5 દિવસ દરમિયાન વાતાવરણ સૂકું રહેશે તેમજ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે, તેથી ગરમી પડશે. હાલ સવારે થોડી ઠંડી અને રાત્રે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. રાજ્યમાં ઉત્તર પૂર્વથી ઉત્તરના પવનો ચાલી રહ્યા છે, તેથી ગરમી લાગી રહી છે. હવામાન વિભાગ આગાહી કરી છે કે આવનારા દિવસોમાં અમદાવાદ અને ગાંધીનગરમાં ગરમી વધી શકે છે. તે દરમિયાન તાપમાનનો પારો 40 ડિગ્રી સુધી પહોંચવાની સંભાવના છે. મોદી સરકારનો મોટો નિર્ણય. સરકારે એનએસસી સુકન્યા સમૃદ્ધિ યોજના અને પીપીએફના વ્યાજ દરોમાં કોઈપણ ફેરફાર કર્યો નથી. નાણાં મંત્રાલયે જારી કરેલ નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે નાની બચત યોજનાઓના વ્યાજ દરમાં નાણાકીય વર્ષ 2024-25ના પ્રથમ ત્રિમાસિક ગાળા માટે એટલે કે 1 એપ્રિલ 2024થી 30 જૂન 2024 સુધી યથાવત રહેશે. લોકોને આશા હતી કે આ વખતે સુકન્યા અને પીપીએફના વ્યાજ દરો વધી શકે છે, પરંતુ સરકારના આ નિર્ણયથી આશાઓ પર ફટકો પડ્યો છે. દેવામાફી અંગે જાહેરાત. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી દ્વારા દેવા માફીને લઈને સરકાર વિરુદ્ધ પ્રશ્નો કર્યા છે. મોદી સરકારને કહી દીધું છે કે દિવસ રાત ચૂંટણીની ખેતી કરનારા મોદીએ છેલ્લા 10 વર્ષમાં માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે, જેના કારણે દેશમાં દરરોજ 30 ખેડૂતો દેવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે તેવું રાહુલ ગાંધી દ્વારા ટ્વિટર પર ટ્વીટ કરીને પોસ્ટ કરવામાં આવ્યું છે. આ વાતની કહી શકાય છે કે જો રાજ્યમાં આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો દેશના ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત કરશે. અગાઉ પણ ચૂંટણી વખતે 2 લાખ રૂપિયા સુધી દેવા માફ કરવાની કોંગ્રેસ પાર્ટીએ જાહેરાત કરી હતી. રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસએ હેઠળ કુટુંબોને આવરીને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફારો કરવામાં આવ્યા છે. જેમાં શહેરી વિસ્તારમાં જે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક 15,000થી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક 15,000થી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવ્યા છે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. અત્યાર સુધી આવક મર્યાદા 10,000 હતી, પરંતુ તે હવે વધારીને 15,000 કરવામાં આવી છે. હવે ઘર બેઠા મળશે આયુષ્માન કાર્ડ. ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્માન કાર્ડ ધરાવતા ન હોવ તો ઘર બેઠા કાર્ડ મેળવવા માટે તેની તક છે. સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્માન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘર બેઠા આયુષ્માન વેબસાઇટ એપ અથવા નજીકના વિસ્તારની આશા બહેનો, આરોગ્ય કર્મીઓનો સંપર્ક કરી કાર્ડ મેળવી શકો છો. ત્યારે મિત્રો, હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજના જાહેર કરવામાં આવી છે, જેનું નામ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકો સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધી સારવાર મેળવી શકશે. લાભાર્થી પરિવારોને યોજના દ્વારા આયુષ્યમાન કાર્ડ પર 5 લાખ રૂપિયા સુધીનો આરોગ્ય પૂરી પાડવામાં આવશે, જ્યારે હવે તે સુધારો કરીને હાલ 10 લાખ કરવામાં આવ્યું છે. પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. જો લોકોએ પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનું બાકી હોય તે વહેલી તકે પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરાવી શકે છે. કેન્દ્ર સરકારના જણાવ્યા અનુસાર દેશમાં 70 કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી 10 કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર લિંક કરાવ્યું નથી. પણ જો આધાર અને પાન લિંક નહીં થાય તો તમે મોટી રકમના વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાઓનો લાભ મેળવી શકશો નહીં, તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જોકે લાંબા સમયથી પાન અને આધાર લિંક નથી તો ગભરાશો નહીં. સિમ કાર્ડને લઈને નવા નિયમો. Telecom Regulatory Authority of India TRAIએ sim કાર્ડને લઈને નવા નિયમો જાહેર કર્યા છે અને આ નવા નિયમો 1 જુલાઈથી લાગુ થશે, જેનાથી સાયબર ફ્રોડ અને ઓનલાઈન છેતરપિંડી પર અંકુશ આવશે. Telecom Regulatory Authority of India મુજબ જો ખોવાઈ જવાના અથવા તૂટવાના કિસ્સામાં તમે સિમ સ્વેપ કરાવો છો તો તમારો નંબર પોર્ટ થશે નહીં. આ સમયમર્યાદા 7 દિવસની રહેશે. ઘણીવાર છેતરપિંડી કરનારાઓ સિમ સ્વેપિંગ કરીને લોકોને લૂંટે છે, કેમ કે સિમ સ્વેપિંગ કોઈ જાતનું નથી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની 11,500 ક્વિન્ટલ આવક થઈ હતી. ટુકડા ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતોને 495થી લઈને 644 રૂપિયા સુધીના મળ્યા હતા. યાર્ડમાં ટુકડા ઘઉં ખેડૂતોને સારા ભાવ મળ્યા હોવા ટુકડા ઘઉંની સાથે સાથે લોકવન ઘઉંની પણ આવક થઈ હતી. લોકવન ઘઉંની આવક 4200 ક્વિન્ટલ થઈ હતી. લોકવન ઘઉંનો એક મણનો ભાવ 478થી લઈને 541 રૂપિયા સુધીનો રહ્યો હતો. યાર્ડમાં કપાસની 4000 ક્વિન્ટલ આવક થઈ હતી. કપાસનો ભાવ 1450 રૂપિયાથી લઈને 1620 રૂપિયા સુધીનો નોંધાયો હતો. ખેડૂતોને કપાસના ભાવ સારા મળતા ખેડૂતોના ચહેરા પર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. નવી યોજના. કેન્દ્ર અને રાજ્ય સરકાર ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે ઘણી યોજનાઓ લગાવતી રહે છે. આ યોજનાઓમાં ઘણી વખત બધી યોજના છે જેમ લોકોને સામાજિક સુરક્ષા પ્રદાન કરે છે.
આજે અમે તમને એક યોજના વિશે જણાવીશું અને આ યોજનાનું નામ પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. આ સુરક્ષા યોજનામાં વર્ષમાં માત્ર 20 રૂપિયા રોકાણ કરીને તમે 2 લાખ રૂપિયાનું વીમા કવર મેળવી શકો છો. અત્યાર સુધીમાં દેશના લાખો નાગરિકો આ સરકારી યોજનાનો લાભ લઈ ચૂક્યા છે. પીએમએસબીવાય એક સરકારી વીમા યોજના છે, જેનો લાભ 18થી 70 વર્ષ સુધીના કોઈપણ ભારતીય નાગરિક લઈ શકે છે. વિદ્યાર્થીઓને 50,000ની સહાય. ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના જાહેર કરવામાં આવી છે. આ યોજના હેઠળ સરકારી, ખાનગી માધ્યમ અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા પાત્રતા ધરાવતા અંદાજે 10 લાખ વિદ્યાર્થીઓને ધોરણ 9 અને 10મા માટે વાર્ષિક 10,000 રૂપિયા તેમજ ધોરણ 11 અને 12 માટે વાર્ષિક રૂપિયા 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ ધોરણ 12 સુધી અભ્યાસ પૂર્ણ કરનારની કુલ 50,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.